સુરતના માન દરવાજા વિસ્તારની રેલ રાહત કોલોની વર્ષોથી રહેતા લોકો પોતાના ઘરના વેરા બિલ જ્યારે આવ્યા ત્યારે આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. આ મામલે લોકોએ લિંબાયત ઝોનમાં વિરોધ નોંધાવી નામમાં સુધારો કરવા રજૂઆત કરી હતી, તો અધિકારીએ પણ એક નામ ફેરની અરજીના કારણે આ ભૂલ થઈ હોવાની કબૂલાત આપી હતી. એકસો છવ્વીસ જેટલા વેરા બિલના નામમાં ભૂલ થતા વિરોધ માન દરવાજા વિસ્તારની અંદર રહેતા લોકો સમયાંતરે લિંબાયત ઝોનની અંદર પ્રદર્શન કરવા જતા હોય છે, જેની પાછળ વેરા બિલમાં તેમના નામને બદલે અન્યના નામ લખાઈને આવતા હોવાની ભૂલો થતી હોય છે. આ વખતે ફરી એક વખત લિંબાયત ઝોન દ્વારા રહેણાંક વિસ્તારના મકાન માલિકોને જે વેરા બિલ મોકલવામાં આવ્યું હતું તે વેરા બિલની અંદર અન્યના નામ લખાઈને આવ્યા હતા. અંદાજે એકસો છવ્વીસ જેટલા માલ મકાન માલિકોને જે વેરા બિલ આપવામાં આવ્યા હતા તેમાં નામો ખોટા લખાઈને આવ્યા હતા. સ્થાનિક રહેવાસીએ જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી માન દરવાજા વિસ્તારના ઉમરવાડામાં આવેલી રેલ રાહત કોલોનીમાં રહીએ છીએ, પરંતુ આ કોલોનીના તમામ એકસો છવ્વીસ મકાન માલિકોને વેરા બિલ આપવામાં આવ્યા હતા, તેમાં અન્યના નામ લખાઈને આવ્યા છે. ભૂતકાળમાં પણ આ જ પ્રકારે અન્ય લોકોના નામ લખાઈને આવ્યા હતા, જેના કારણે અમે ઝોનમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. આ પ્રકારે જ્યારે નામમાં ફેરફાર થાય છે ત્યારે તેને દૂર કરવા માટે વારંવાર રજૂઆત કરવી પડતી હોય છે. લિંબાયત ઝોનના અધિકારીઓ વારંવાર આવી ભૂલો કરે છે. ફરી એક વખત અમારી જગ્યાએ બીજાના નામ લખાઈને આવતા અમે બધા જ ચિંતામાં મુકાયા હતા અને રજૂઆત કરવા માટે લિંબાયત ઝોન પહોંચ્યા છીએ. અમે અધિકારીઓને રજૂઆત કરી છે કે આવી ભૂલ ના કરો. લિંબાયતના ઝોનના અધિકારી અજય જગતાપે જણાવ્યું છે કે આ બોર્ડમાં એક વ્યક્તિએ નામ ફેરબદલ માટેની અરજી કરી હતી. નામ ફેર કરવાની કામગીરી દરમિયાન ડેટા એન્ટ્રીમાં ભૂલ થઈ હોવાથી રેલ રાહત કોલોનીના કેટલાક મિલકતદારોના વેરા બિલમાં તેમનું નામ ચડી ગયું હતું. અમારા ધ્યાન ઉપર આ ભૂલ આવી છે. બે દિવસમાં તેને અમે સુધારી લઈશું.
અમારે વર્ષોથી જે નામ અમારા બાપદાદાનું ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે. હમણાં ત્રણ વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર, અને પ્રોપર અમારા નામ આવવું જોઈએ અમારા પપ્પાના કે અમારા બાપદાદા, પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે. અને હવે અત્યારે પાછું આ આ ફેરી પણ કોઈ મોમેડનનું નામ આવ્યું છે. તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને, અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે, તો અમને આ આનું કંઈ નિરાકરણ જોઈએ છે.
કેટલા રહીશોનું આ રીતના થયું?
આ એકસો છવ્વીસ રેલ રાહતમાં એકસો છવ્વીસ મકાન છે, પૂરેપૂરા એકસો છવ્વીસ મકાનમાં આ રીતનું નામ બદલાઈને.
એ એ રેલ રાહત કોલોની બાબતમાં આવી કંઈ ભૂલ થઈ છે, મારે ગઈકાલે ધ્યાને આવેલી છે. હા, અને તે માટે રિવિઝન દરમિયાન ઓકી આને આ રેલ રાહત કોલોનીની મિલકત જે છે બધી આકારણી દફતરે ઓક્યુપાયરમાં હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકથી એ ઓક્યુપાયરવાળી મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાને.
સાહેબ, અગાઉ પણ આ રીતની ઘટના બની હતી નામમાં કયા કારણોસર આવી બેદરકારી વારંવાર થઈ રહી છે?
અગાઉનું મને કોઈ માહિતી નથી આવું ક્યારે.
સાહેબ પણ
અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ બુકથી અને એ ભૂલ ધ્યાને આવેલી છે, એના માટે રિપોર્ટ કરવા અમે સૂચના આપવામાં આવેલી છે આજે, અને બે દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે.
સાહેબ પણ સાહેબ પણ વસ્તુ એવું જોવા મળે કે જ્યારે નામ બદલવાનું હોય છે ત્યારે ખૂબ જ લાંબી પ્રોસિજર હોય છે, ડોક્યુમેન્ટો મંગાવાતા હોય છે, પણ આ અચાનક જ કેવી રીતે વગર ડોક્યુમેન્ટ લેવા વગર થઈ ગયું?
વગર ડોક્યુમેન્ટે નથી, રિવિઝન દરમિયાન નામફેર માટે કોઈની અરજી હશે ને એ વોર્ડનું આ વખતે રિવિઝન હતું એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીના અન્વયે કાર્યવાહી કરવા દરમિયાન ઓક્યુપાયર મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકથી ચડી ગયેલું છે અને જે સુધારો અને પ્રયત્ન કરીએ છે, આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર એ પાછો સુધારો થઈ જશે.
તો ક્યાં સુધી
આટલી ભૂલ આટલા બધાનું એક સાથે થઈ શકે?
ઓક્યુપાયરવાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય. પચાસ મિલકત હોય ઓક્યુપાયરવાળી તો પચાસમાં ચડી જાય એકમાં. ખરેખર એનામાં નવા નંબર પર એ કરવાની જગ્યાએ શરત ચૂકથી ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે.
સર તો ક્યાં સુધીમાં થઈ જશે અને ક્યાં રિપોર્ટ મોકલાયો છે?
આ બાબતે હવે જે લોક છે, લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સે મારફત આઈએસડીમાં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એ રીતે સ્થિતિમાં કરવાનો.